કેમ કે મિત્રો આજે આપણે કામ ધંધો તો હે નહીં અને ખાલી લુખા આંટા મારવાના હે, તો એવું હે બધું. તો હવે કાંક કરવું તો પડશે ને, ખાલી ખોટા આંટા નહીં મારવાના. અને અહીંયા થોડોક આમ ફોડકી જેવું થઈ આવ્યો હે ખીલ બીલ, કેમ કે ગુમડું ગુમડું નહીં થયો, એટલે ખાલી ખોટા મોઢે આંટો મારવા જઈએ આપણે. અને આ છે સિકોતર માતાજીનું મંદિર. હવે હવે
હે દીખડીએ
હવે વિખેડી આવ્યો ખેતર.
આવે હું તમે
હવે હારો ભલો ચડ્યો હે, એ ડૂચા કાઢી નાખ્યો ચડ્યો હે.
હે ફાઈના વાયરલ તો
હા હા, વાયરો આવે હારો. આપણે જઈએ શેરા વાડીમાં અને અહીંયા બાંધ્યો હે, એટલે નવરાય નથી એમ તો થોડો ઘણો કામ પણ હોય, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને જે કોઈ નવા વ્યુઅર્સ હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને હરેક દિન ઠાક કાણી દીધો એટલે સબસ્ક્રાઈબર આપણા થઈ જશે યુટ્યુબ ફેમિલી. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ હે વોડાફોનનો ટાવર. આપણે આવી ગયા છીએ સિટીમાં. અને કેમ કે બધા પારો બાંધી નાખ્યો છે અને આ છેલ્લો એક પાટીઓ રહ્યો છે અને પાસે વાવલ છે ઝાર. તો અહીંયા પણ આ વરસાદ ચડ્યો ત્યારે કામ કરવા આવ્યો અત્યારે કેવો કામ કર્યો સારો હો. તો અત્યારે આ એક પાટી બંધાઈ રહ્યા છે એટલે કાલે તારે કામ પાણી મૂકવાનું રહે એટલે કાલે કમ્પ્લીટ થઈ જશે. અને અહીંયા આપણા હથિયાર પડ્યા રાખા, તો લઈ લઈએ અને લાગી જાય કામ. અને આ એ પણ ડગે હેરો, ફાડું ઢીલું થઈ ગયું એટલે તો હવે કામ નથી કરવાનું, હવે કાલે આપણે કરશું. તો જઈએ હવે પાછા ઘરે. તો આપણે આવી ગયા છીએ ઘરે અને વરસાદના લીધે આ કોથળી પહેરીને ધ્રુવિકા ફરે હેરી. ધ્રુવિકા, આ કોથળી કેમ પહેરી? અને ધ્રુવિકાએ પણ મધમાખી ચારો કર ખેડવા હાટું ફરે હેરી, એટલા માટે કોથળી પહેરી હતી મોટામાં. આ તો આપણો નાનકડો એવો બ્લોગ. તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું મળીશું આગલા વિડીયોમાં. જય માતાજી. તો વરસાદ આવે હરો, કેમ કે મોબાઈલ બહાર રખાની વીજળી પડે અને પલરી પણ જાય, મોબાઈલ ખોવાનો થાય. તો જય માતાજી.